ધન મળી જાય તો એ સારી વાત છે, પણ એ વાપરવું એ બીજી વાત છે. અને તમને કહું ભૂપેન્દ્રસિંહભાઈ, કોરોના હોય તોય ભલે, વાવાઝોડું હોય તોય ભલે, અને કોને ગરાહીઓ કહેવાય, અને નાના નાના ઝૂંપડામાં વાંકાવળીની અંદર ઝૂંપડામાં ઘરી અને છોકરાઓને બાળકોને જઈને પૂછે કે ગોંડલનો ગરાહીઓ જીવે છે, કાંઈ તકલીફ નથી ને? એવો ગણેશભાઈ અહીંયા બિરાજમાન છે, એનું અહીંથી હું સ્વાગત કરું છું ભલા માણસ. પછી પવન હોય, વાવાઝોડું આવ્યું હોય, ગમે એટલે આવા બધા તમે અમારે તમારા પાસેથી અમારે કાંઈ નથી જોતું, અમને એવું લાગે ત્યાં કંઈ કાંઈ આપો. ઘણાને એવું થાય છે વખાણ કરી એ કે તમે અમને સારું એવું કાંઈ અમે કોઈ દી લગાડ્યું જ નથી ને અમે સારું લગાડ્યું હોત તો બધું અમારું હોત, આપ બધા જાણો છો. અને આ યુવાધન તમારું એવડું જ ડોનેશન છે, સતત બેઠા છો ને આ દાદ આપો છો, વાતાવરણ ગરમ રાખો છો, આ તમારું એ ડોનેશન છે. કડકડતી ઠંડીમાં વડીલોને વંદન કરું છું, પણ જેટલું આવવું જોઈએ, હું ચારણ તરીકે આવ્યો તો એ કહું છું કે ગીગા બાપુ બારોટે એક એક કોઈ દરબારે સ્ટેટ આ બાબરિયાવાડનું એવું નથી કે જેના સપાખરાન ગીત નથી લખ્યા, છતાંય વડીલો એટલા નથી. યુવાધન તમે એની ફરજ બજાવી છે, તમને વંદન કરું છું ભલા માણસ. આ વડીલો એટલા નથી અહીંયા આવ્યા, નહીંતર આવવું જોઈએ. અમારે ખાસ કરીને રણદીપ મામા એ સાંસીથી પધાર્યા છે, કઈ બાજુ બેઠા છે? એમના જીવા બાપુના ડેલીએ એક બાજુ વાહજાળિયો ડુંગર, એક બાજુ દીપડીયો, એક બાજુ કરકિયો અને સાસી પાણિયા, અને એ સાસીની ડેલીએ કાનજી બાપા તો બોલતા જતા, પણ ગીગા બારોટે ન્યા બેહી અને રાત અને દિવસ એકાબીજાને વાહે દોડે છે પણ આંબી નથી શકતા. એનું આખું ગીત એ સાંસીના દરબારગઢમાં જીવા બાપુને ત્યાં લખાણું છે, એટલે એની ફરજ બજાવવા માટે એ પણ આવ્યા છે અહીંયા. અને નીતિરાજભાઈ અમારે ખત્રી સાહેબ અને આપ બધાય પટેલ સાહેબ, મંત્રીશ્રીના દીકરા, એ બધાના નામની મને ખબર ન હોય. અને તમે બાબરિયાવાડનું યુવાધન, તમે તો તમારું ને આપણું છે, એટલે તમારા બધાના નામ કાંઈ મને ખબર ન હોય, પણ આપની નોંધ એટલી જ હું લઉં છું. કડકડતી ઠંડીમાં છેલ્લે સુધી આપ બધા બેઠા, એટલે મારે મારા ઓલામાં જે રજૂઆત અહીંયાથી કરવી છે, કલાકાર બધા આવી ગયા ને, તો વાંધો નહીં. એટલે મારે એટલે કહેવાનો અર્થ મારો એ છે કે કવિને ગમે એટલું તમે આપો તો એનું ઋણ ન ચૂકી શકો. એવા દરેકે હમણાં જે કહા રામ કહા લખન હર્ષદાનભાઈ જે આખી છપઈની વાત કરી છે, ગમે એટલું આપો એનું ઋણ કોઈ દી તમે ચૂકવી જ શકવાના નથી. અને આ ગાંડા નહોતા થઈ ગયા કાંઈ બધા રાજા મહારાજાઓ માથા દેવા માટે તૈયાર થતા. મારા બીજલ કાગ નામનો ચારણ કવિતાનો ધોધ વહે ધરા શીશ સો ધરે મરે પણ ખેદ્ર મૂકે ભાગે નહીં સો લરે, સુર બરગદ કદીન ચૂકે નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ અડગ બચન ઉચાર સ્નેહ મેં કરે નહીં છલ પર ત્રિયા સંગ ભેટે નહીં ધરત ધ્યાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો. કવિતાનો ધોધ વહે.
અને કીધું કવિરાજ માગી લ્યો. તો કે માગનાર ચારણ છે એ ભૂલાય નહીં, તો દેવાવાળો રાજપૂત છે એ ન ભૂલાય. અને કીધું કે તારું માથું જોઈ છે, હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી જુનાણાની ધરતીમાં અને કીધું કવિરાજ ભગવાને મને એક જ માથું આપ્યું, બાકી રાવણની જેમ 10 માથા તો તને આખું ગાડું ભરી દે, તમારી જીભાન ઉપર કુરબાન છે ભલા માણસ. આ મજા છે શબ્દોની જેની ખબર હોય, અને એ ખબર સંજય મામા અને કનુ મામાને એટલે હતી. કેટલી મહેનત એમણે કરી છે. હું કાંઈ સારું લગાડવા નથી કહેતો, પણ બહુ અને એવડું ટેન્શન લઈ લે છે માથે એ કે આખો કાર્યક્રમનું શું થાય ને કેમ થાય ને કેમ થઈ જાય ને આમ થઈ જાય, મહેમાનોને કંઈક સન્માન નહીં થઈ શકે તો શું થાય. એમાં મને એમ છે કે એમનું સંજય મામાનું ને કનુ મામાનું લોહી ઘટી ગયું છે 1 કિલો ખરેખર એ વિવેકમાં એમ. એટલે ફરી ફરીને પધારેલા બધા જ મહેમાનોનું અહીંથી સ્વાગત કરું છું. કોઈનું નામ રહી જાય તો માફ કરજો. અને મારે અહીંયાથી જે થોડી રજૂઆત કરવી છે, કારણ એ છે કે કવિઓ માટે જેટલું દુનિયાના જેટલા આ બધા ભણેલા છો, દુનિયાના જેટલા વિદ્વાનો થયા, જેટલા જેટલા ટોચના વિદ્વાનો લેખકો જે થયા છે, એણે એક જ વાત કરી છે, કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય, રાંકો બનાવી દેવો હોય, પૂરું કરી દેવું હોય તો એ દેશના ઉપર અણુ બોમ્બ નાખશો તો એ પાછો ઊભો થઈ જાય, એને તમે નુકસાન નહીં પહોંચાડી શકો. પણ એ દેશના યુવાનોને એનું સાહિત્ય ભૂલવાડી દો, એના ઇતિહાસ ભૂલવાડી દો એટલે એ ક્યાંય ના નહીં રહે. એવી કોશિશો થતી આવી છે, પણ એ ન થાય એટલા માટે અમે અને તમે મળીને આ બધું હાચવી. ગીગા બાપુનો પરિવાર જે બારોટજી અહીંયા આવ્યા છે એને વંદન કરું છું, કનુભાઈને, કારણ કે એ એમ એકદમ ભોળા છે, એને કાંઈ ખબર નથી, કરવો તો કરો, ન કરો તો કાંઈ નહીં. હા, કેવા છે આ બધા અને કેવી કવિતાઓ. કાદુ મકરાણીના સપાખરું ગીગા બાપુ બારોટે લખ્યું છે, રામબાળનું તો લખ્યું છે, અને કેટલા કેટલા સ્ટેટના લખ્યા છે, રામનોળના લખ્યા છે, એ બધાયના ગીતો. એટલે કહેવાનો અર્થ એમની ફરજ આવે, ભલે આજ અહીં સુધી બધાય ન પૂગી ગયા હોય, હા, પણ ખરેખર એમના પરિવારનું ધ્યાન રાખવું એ આખી બાબરિયાવાડની અને આ અમરેલી જિલ્લાની આખી ફરજ છે. અને જ્યાં જ્યાં સુધી જે એમનું લખ્યું છે એ બધાની ફરજ છે. કવિઓને એ જે લખી ગયા છે, એ આપી ગયા છે, એનું મૂલ તો કોઈ નહીં ચૂકવી શકે. પણ મને કાનજી બાપા કહેતા આમ એટલું ખાલી કહેવાનું મન થાય કે ગીગા બાપુએ મને સતો કર્યો અને મેં ગીગા બાપુને સતો કર્યો. આ સપાખરા ભગત બાપુ અદ્ભુત બોલતા, ગીગા બારોટનું સપાખરું, રામબાળાનું ભગત બાપુ કાગ બાપુ બોલેલા છે. પછી ઈસરદાન બાપુ, ઈસરદાનભાઈ બોલતા, એ પણ આપને ખબર છે. અમે બધાય બોલીએ છીએ. પણ એક વાત હું અહીંથી હરેશભાઈ કહી શકું કે સપાખરું આને કહેવાય અને ગીગા બારોટનું લખેલું આ સપાખરું છે એવી ખબર મેં પાડી છે. ઉત્તર ગુજરાત સુધી જાવ તોય ભલે, કચ્છમાં જાવ તોય ભલે, દુનિયા ગીગા બારોટ એવી કોઈને ખબર નહોતી એમ ટૂંકમાં. એ એટલો હું દાવો કરી શકું ચારણ તરીકે, પોરહ તરીકે, એ ખબર નહોતી, પણ એ બધું સમય મારું ઓલું ન હોય એમાં કાંઈ, એ કહી દઉં પાછું, પણ સમય ગોઠવે છે. સમયે સમય આપુરું એની મેળાએ આવે. આપણે આપણો પ્રયત્ન કરતા જઈએ, જ્યારે સમય આવે ત્યારે એનું એ કામ થાય. મારા સમયમાં હજી એક બે કલાકારો શિવરાજ મોહન બધા બાકી છે, પણ મારે જે આપણે કહેવું છે આ વાત સરસ છે. ભૂપેન્દ્રસિંહજીભાઈ પટેલ સાહેબ અને ગણેશભાઈ, એકવાર શિયાળાનો સમય, હવે ગીગા બારોટે હતો, અમારે હવે કંઠસ્થ, હવે નવા જુવાનડા તૈયાર થાય ને તો હું વિનંતી કરું, હટાણે જેટલું થાય એટલું કંઠસ્થ કરી લેજો, પછી વખત નહીં આવે. હા, એ હું કહી દઉં બધાને, હા એ કરી લેવા જેવું છે અત્યારે. એટલે બહુ પણ શિયાળાના, તમે શિયાળાનું સપાખરું ગીગા બારોટનું વાંચો ને બોલો ને તો તમને શિયાળો આમ જરી જરી કમકમાટી આવવા માંડે, શિયાળો જ છે. ઉનાળાનું જોત વિટોળાના પાન કરીને ગાયનો છંદ ભુજંગી લખ્યો, ભેહનું ગીત લખ્યું, એવું કાંઈ નહીં તો એ જે જોયું લખ્યું એમણે. ભેહુના ગીત લખ્યા, ગાયુના ગીગા બારોટે, શિયાળાના ઉનાળાના લખ્યા. મેં કીધું એમ સાસઈ દરબાર ગઢમાં જીવાવાળાના દરબારમાં એ કહુંબાની જેને કહેવાય ઠોરું લેતા લેતા અમલ અટંકા નવ લિયા અને રણપે ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો, પિયો ન સંબળ પોસ. ચાંચે દરબાર, ચાંચે પાણીયા દરબાર જીવાવાળા બાપુનો ખોખારો થાય, વાહજાળીઓ હામો હોકારા દિયે ભલા માણસ. આ તો અટાણે સમય સમયની વાત છે બધી. બાકી કેટલા કાનજી બાપા એના વિશે ઘણી નોંધ કરી છે. હા હા, અમલ અટંકા નવલિયા રણ મેં ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો ન પિયો ન ચંબળ પોસ. એટલે પણ એક મને આ નાનકડી વાત ગમે છે કવિતાની. ગણેશભાઈ, ગામનું નામ મને અત્યારે ભૂલી ગયો. એ ગામના પાદરમાં, આ બાબરિયાવાડનું જ ગામ છે, મોવા કે રાજુલાની નજીકનું. એ ગામના પાદરથી આમ નીકળેલા, સીમમાંથી નીકળેલા ગીગા બારોટ, ઠંડી શિયાળાની કડકડતી ઠંડી, ધીરા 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 ધીરે હાલ્યા જાય. એમાં એક ભગા નામનો ભગાભાઈ કરી અને ભરવાડ નદીને કેળાને કાંઠે પોતાના ઢોર ચારે. એની પાસે ગાયું, ભેહું, બકરા ને ગાડર બધું હતું, પણ એને ગાડર બહુ વાલા. ટૂંકમાં મારે આ એની કવિતા નથી કેવી આખી. અને ઈ આમ ટીંબો હતો, ટીંબો એના માથે ઉભેલા, આમ લાકડીનો ટેકો અને સૂંગી પીવે. ગીગા બારોટને જોયા કે એ રામ રામ બાપા, રામ રામ. તો એ ઓળખ્યા નહીં. આમ ઠંડીમાં આમ આમ ધીમે ધીમે આંસુ એવું કંઈક ઓઢેલું ને ગીગા બારોટ હાલ્યા જાય. એટલે રામ રામ તો કે રામ રામ. પણ ભગાભાઈ ભરવાડ જે લાકડીને ટેકે સૂંગી પીતા હતા ઊભા ઊભા, એણે એવો હારો પોતે વણી અને ગાડરના ઊનનો ધાબળો બનાવેલો, ઈ ખંભે હતો. અને પોતે એવો મજબૂત માણસ, ઓઢવાની જરૂર નહીં, પણ ખંભે નકરો ધાબળો અને લાકડીનો ટેકો. ગીગા બાપુ બારોટે આમ જોયું, ખાલી રામ રામ જ કર્યા એમ. પણ આ તો કવિરાજભાઈ બારોટનો દીકરો, એને વિચાર થયો કે પોતે તો ઓઢતો નથી, આવી ઠંડીમાં હું ધ્રુજતો જાઉં છું, મને ખાલી આમ રામ રામ જ કરી દીધું, ખાલી રામ રામ કહી દીધું, આવો ધાબળો ખંભે છે અને કાંઈ નહીં. તો એને દુઓ કીધો કે વધ્યો પણ વળામણ નહીં જાણે ટીંબા માથે તા, તાડ નામનું ઝાડ થાય ને, વજો પણ વળામણ નહીં, આ તો ટીંબા માથે તાડ. બે કડિયું પૂરી થઈને કે કવિરાજ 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 ઓળખી ગયા. ભગાભાઈ ભરવાડ એટલે દાતાર માણસ હતો, મહેમાનોને હાચવા વાળો. એને પણ એમને ખબર નહોતી કે આ કવિરાજ. શેઠેથી પેલા કહી દીધેલું રામ રામ. પણ આ શબ્દો સાંભળ્યા, વજો પણ વળામણ નહીં, ટીંબા માથે તાડ. એ કવિરાજ, ઓહો હો બારોટજી તમે હળી કાઢીને ખંભે ધાબળો હતો, ઓઢાડી દીધો, હાલ્યો હાલ્યો. વાહિની બે કડિયું ગીગા બારોટ કે પેલા કીધું વજો પણ વળામણ નહીં, ટીંબા માથે તાડ, પણ એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ, એક ભગાથી ઉજળા. એટલે લાલભાઈ તમે દોડ્યા છો એ બરોબર છે હો. તમારો ભગો ભરવાડ ક્યાં છે લાલભાઈ? એ દોડતો હોય તો તમારે દોડવું જરૂરી હતું. એને કવિતા ફેરવી, પાછળથી ફેરવી કેવી કે એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ. અને આખી વાત નહીં પણ તમને મજા આવશે, આપ કવિતાના રસિક બધા આવ્યા છો એટલે ટૂંકમાં મારે કહેવું છે, મને ખબર છે મારે એકાદ ગીત એકાદી વાત બધાને ન્યાય મળી જવો જોઈએ. પણ એને ધરાર ઘેરે લઈ ગયા ભગાભાઈ ભરવાડ, એ ગામનું નામે છે અત્યારે હું ભૂલી ગયો, આ બાજુનું જ છે. ઘેરે લઈ ગયા અને કવિરાજને ધરાર રોક્યા, એક દી બે દી પાંચ દી જવા ન દે ગીગા બારોટને. અને પછી કવિતાઓ લખી, ભેંની કવિતા લખી, ભેંનું ગીત લખ્યું ગીગા બારોટે. પણ તોય ભગા ભરવાડને બહુ મજા ન આવી. બકરીનું લખ્યું તોય બહુ મજા ન આવી. ગાયનું લખ્યું ગીગા બારોટે તો સારું, ગાય માતાજી છે, મજા આવી. પણ મોઢા ઉપર જે રેખા ઉપર મોજ આવી જોઈએ ન દેખાડી. ખબર પડી ગઈ કે આને કોકની પાસેથી જાણ્યું એટલે આને ખબર પડી કે આને ગાડરી બહુ વાલી છે, એની ગાડરિયું છે એ બહુ એને વાલી છે. હા, ભલે ગણેશભાઈ, આપે આપનો અમૂલ્ય અને કિંમતી સમય આપ્યો એ બદલ બારોટ પરિવાર અને અમે બધાય, સંજય મામા, લાલભાઈ, કનુ મામા, અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ.